વિશ્વ પર્યાવરણ દિવસે નિઃશુલ્ક પાણીના કુંડા અને ચકલીના ઘરનું વિતરણ કરાયું. Amreli માં આજે વિશ્વ પર્યાવરણ દિવસે વીર શહીદ મનીષ મહેતા મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા પક્ષી તથા વૃક્ષો બચાવવાના સંકલ્પ સાથે વૃક્ષારોપણ શહેરમાં આવેલ રાજમહેલ કમ્પાઉન્ડમાં આવેલ પૌરાણિક નાગદેવતા મંદિરમાં કરાયું હતું. તેમજ નિઃશુલ્ક 5000 પાણીના કુંડા અને 5000 ચકલીના ઘરનું વિતરણ કરવામાં આવ્યું હતું.
મારું નામ ડૉક્ટર પંકજ ત્રિવેદી, કે કે પારેખ કોમર્સ કોલેજમાં છેલ્લા 33 વર્ષથી અધ્યાપક તરીકે સેવા આપી રહ્યો છું. વીર શહીદ મનીષભાઈ મહેતા મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા 7 વર્ષથી amreli શહેરને અને તેની જનતાને 5 જૂન પર્યાવરણ દિવસ નિમિત્તે ચકલીના માળાનું વિતરણ તેમજ ચકલીના પાણી માટેના કુંડાનું વિતરણ 5000થી પણ વધારે દર વર્ષે આ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. તેમજ જુદી જુદી જગ્યાએ વૃક્ષાનું રોપણ કરીને પર્યાવરણ જાગૃતિ માટે થઈને અથાગ પ્રયત્નો કરી રહ્યું છે. આજ રોજ 5 જૂન 2025ને નાગદેવતા મંદિર ખાતે 5000થી વધારે ચકલીઘર તેમજ પાણીના કુંડાનું વિતરણ તેમજ આ કેમ્પસની અંદર 7થી પણ વધારે જુદા જુદા પ્રકારના વૃક્ષોનું વાવેતર કરી વિશ્વ પર્યાવરણ દિવસની આજે ઉજવણી આ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહી છે. amreli જનતાને 5000થી વધારે દરેકના ઘરે ચકલીના માળા તેમજ કુંડા મળી રહે તે માટેના પ્રયત્નો કરી રહી છે આ ટ્રસ્ટ.